રામ રામ દાયરાની. તો આજ તમને બતાડીએ મારે ને વિજયની કામ કાં કરવાનું હોય, કઈ મારું કામ કામ હે, વિજય કામ કામ કરે. આજે મારે રજા હે એટલે અંદર આવ્યા છે, કે ચાલુ કામ પછી વીડિયો ન બનાવ્યા. હાલો તમને દેખાડીએ કામ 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 કરીએ. જો વિજયનું કામ આમાં હે, આ હે કલમ લગાડેલ, માંથી અમે મારું કામ અંદર હે, નથી અમે કલમ લગાડે ને આ સાત દી આઠ દી દસ દી અંદર રાખે ને બારોબાર કાઢવાની હોય. પછી આમાં હે ને જે આમાં કલમ લાગે ગઈ અને છ છ સાત સાત મહિના થયા આ એવડ્યા રોપડાની. અને તમને આ સાતમા મહિનાની બે હજાર ત્રેવીસની હે, જા સાતમા મહિનાની બે હજાર ત્રેવીસ, એટલે માનો છ સાત મહિના થયા હોય એટલે આ વધારે કોરે જાય ને પછી આને કટિંગ કરવાની હોય. આ સમજી લ્યો, જો આ આ હેઠલો ભાગ જે બીજો હોય ને એ ન કરવો જોઈએ, ઉપલો કરવો જોઈએ. પાછું એની પાછું કટિંગ કરે મોટી થઈ જાય એટલે. એટલે વિજયની આમાં કરવાનું આખો દી કામ, જ્યાં આની અંદર આની અંદર જ્યાં આ કંઈ કોઈ હા, જા આ કમરું કાપવાનું હોય, જા દેખાય ને, જે આ કમરું હોય ને એ કાપવાના. જા વિજયને આખો દી એ કાપ્યા રાખવાનું. આ સાત સાત મહિના થયા, આને સાત મહિના છ સાત મહિના થઈ ગયા એવડ્યા એવડ્યાને. જે આ કંઈ આ વધારે કોરે ગુણ પાછું એની કટિંગ કરી નાખે. આ બધી દ્રાક્ષની વેરાયટી છે. આ આ આંખ હોય ને, હા ના કમરું કરે ને એ કાપ્યા રાખવાનું, ઉપર જ ઉપર જ કરવું જોઈએ. આ આંબાને લગાડી ટ્રાયમાં. તો વિજયનું કામ જો આ છે બધું આ રીતના. મેં તમને મારું કામ દેખાડા. આ બધું મારા ઓલામાં આવે. આ ડાયરી મારે કાપવાની હોય, આ અંદર લઈ જવાની. આ દ્રાક્ષ જ છે વેલા. ટૂંકમાં આ આ મોટા મોટા જો આ ડાયરી હોય ને એ કાપે આથી બે બે ત્રણ ત્રણ ઓલી ડાયરી વાળી એ વાં અંદર લઈ જવાની મારે. આથી દસ બાર જણા હોય કાપે ને અંદર વાં રૂમમાં લઈ જવાની. આ બધું આમાં અલગ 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 વેરાયટીના ટેબલ હોય આ બધાય. પાંચ ટેબલ આ વેરાયટીના હોય, પાંચ ઓલીના હોય. પછી એની પાછી કલમ લગાડે અંદર.
પછી આજે આ બધું મૂકવાનું હોય આની અંદર ઓટોમેટિક ફુવારા સિસ્ટમ ચાલુ થઈ જાય. મારા હાથે કાપે જ્યાં હાંભો રૂમ છે ને એમાં લઈ જવાનું હોય. ફૂલ એસી વાળો રૂમ હોય, આની અંદર આ ટેબલમાં બેસે કટિંગ કરવાનું. ને
Okay, okay. One hour, one hour, one and a half.
જે આ રૂમમાં હોય અમારે કામ કરવાનું, આ ટેબલ રૂમમાં કટિંગ કરવાનું અંદર. આ એસી વાળો રૂમ હોય. તો એવું કામ છે અમારું. બે બધા દ્રાક્ષ આ બેગમાં જે બધા દ્રાક્ષના જોલ્યા હોય, અમે કામ કરીએ ને એમાં દ્રાક્ષની જ કલમો લગાડે. સવારે સાતથી છ વાગ્યા સુધી હોય કામ કરવાનું. એમાં અડધી અડધી કલાકની ખાવાની રિસેસ પડે. દસ અગિયાર કલાકનું કામ હોય. એવું કામ છે અમારું. બાકી બીજું બધું ત્યાં તો ઓટોમેટિક સિસ્ટમ છે પાણી પીવડાવવાની. ખાલી એક માણસ હોય એટલે આખા ઓલા ફુવારા ઉપર વ્યા જતા હોય. જે આ ફુવારા છે ને આ ઓટોમેટિક વ્યા જાય આ આ પેનલ ઉપર જઈને એમાં પાણી છટાતું જાય હરો હરે. આ નોઝલ હોય ને વાં સુધી પાછા આથી રિટર્ન થઈ જાય ઓટોમેટિક. ને અંદર પંખા છે એટલે બહુ ગરમી હોય તો ચાલુ થઈ જાય એટલે મોટા મોટા.
હાલો તો હવે બીજું તો કંઈ છે નહીં, વિડીયો પૂરો કરે.